લાયન્સ ક્લબ ઓફ ઉમરા દ્વારા ટીચર્સ ડે પર્વ પર શિક્ષકોનું સન્માન. સુરત લાયન્સ ક્લબ ઓફ ઉમરા દ્વારા શિક્ષણ જગત સાથે જોડાયેલા ટ્રસ્ટીઓ, આચાર્યશ્રીઓ તેમજ શિક્ષકોનું સન્માન તારીખ 3/9/2024ના રોજ લા ટેરેન્ઝા હોટલ, વેસુ, સુરત મુકામે એપ્રિશિએશન એવોર્ડ દ્વારા કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સેરેમનીના લાયન્સ ક્લબના પ્રમુખ શ્રી આનંદભાઈ નાયર તેમજ શારદા યતન સ્કૂલના ટ્રસ્ટી હેમંતભાઈ પટેલ દ્વારા કાંઠા વિભાગના કોળી સમાજના કરાટે ચીફ ઇન્સ્ટ્રક્ટર શિતોર્યુ ગુજરાત મોહનભાઈ સી પટેલને શિક્ષણ જગતમાં તેમના યોગદાન માટે એવોર્ડ આપીને સન્માનિત કર્યા હતા. ઉપરોક્ત એવોર્ડ બદલ લાયન્સ ઇન્ટરનેશનલ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર પરેશભાઈ પટેલ તેમજ ઉપસ્થિત અન્ય મહાનુભાવોની વચ્ચે લાયન્સ ક્લબના સભ્યો હાજર રહી અભિનંદન પાઠવ્યા હતા.